અમારે કાંઈ જોતું નથી.
જી જી જી
આ પહેલી વાત લ્યો. જગદીશભાઈને કૂતરું કરડી ગયું તો એમાં સમાજ શું કરે મને કયો, એનો મતલબ શું?
જી
જગદીશભાઈને કૂતરું કરડી ગયું, એક તો મારે કૂતરાને કરડાતું નથી, હામું તો બટકું ભરાતું નથી, એ તો નક્કી છે કે અમારે તો લાજ રાખવી છે, કાઢવી નથી.
જી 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 હમ
કોઈ પણની લાજ કાઢવી એટલે આબરૂ કાઢવી નથી, અમારે લાજ રાખવી છે.
જી રાખવી છે.
સ્ટુડિયો તૈયાર થઈ ગયો છે.
જી
અમે નવી ચેનલ, આ હેડલાઇન ન્યૂઝની ટીવી ચેનલ, મેં કીધું જાહેરાત નહીં હોય કાંઈ નહીં હોય તો હશે યાર, અમારી પાસે ડિપાર્ટમેન્ટ જ નથી રાખ્યું મેં.
જી ટીવી ચેનલ. જી જી
No advertisement department, no circulation department.
હમ
આ બધા આ ગાંડ પણ ગણાય, પણ જે છે એ તમને કહું, અમારે ત્યાં નોકરી દેવી ને દીકરી દેવી બધી સરખી વાત છે.
હમ યસ
તમે અમારે ત્યાં જે સ્ટાફ છે એમાં એકેય સ્ટાફ વિશે ક્યાંય તમે બજારમાં કોઈ વાંકું ત્રાહું સાંભળો તો ફટ કહેજો.
હમ જી જી હમ
છાપું જ્યારે તમારા ઘરે આવે ત્યારે તમને એમ લાગવું જોઈએ કે કોક મારો સ્વજન આવ્યો.
હમ
અહીંથી કટકટાવતો પકડાય એટલે એની જિંદગીનો છેલ્લો દી. અમારે કાંઈ સાંભળવું જ નથી.
હમ હમ હમ
માફની તો માં જ મરી ગઈ. તમે
આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. ક્ષણે ક્ષણે નવ્યમ નવ્યમની આ સંસ્કૃતિ છે, એમાં નવસર્જનનું હંમેશા છે મહત્વ રહ્યું છે. ત્યારે તમે નિશ્ચિત છે જગદીશ મહેતા સરને દરેક ટીવી હોય કે ન્યૂઝ ચેનલ હોય કે પછી કોઈ પણ જાતની યુટ્યુબ ચેનલ હોય, social મીડિયા હોય, દરેક પ્લેટફોર્મ પર નિશ્ચિત સાંભળતા હોવ છો અને તમે સાંભળતા હોય છો કે જે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર છે, ત્યારે headline news છે તે નવા રંગરૂપ સાથે આવી રહ્યું છે. હેડલાઇન ન્યૂઝની ટીવી ચેનલ પણ આવી રહી છે અને નવી ઓફિસ છે તે પણ હાલ રાજકોટમાં છે તે જોવા મળી રહી છે. અનેક લોકો છે તે તેમને નિશ્ચિત સાંભળતા હોય છે અને જે રીતે બિંદાસ અને બે ધડક બોલ છે તે અનેક લોકો સુધી પહોંચતા હોય છે. ત્યારે નવા રંગરૂપમાં શું ખાસ છે તેના બાહ્ય અને આંતરિક પરિપ્રેક્ષ્ય વિશે જાણવું છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, જે રીતે આપણે દરરોજ બોલતા હોઈએ છીએ કે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર headline news છે તેની સાથે લોકો હવે આપને જોઈ રહ્યા છે, તો હેડલાઇન ન્યૂઝનું જે કહી શકાય કે નવા રંગરૂપ સાથે દરેક લોકો છે અત્યારે આપણે રાજકોટમાં જોઈએ તો દરેક જગ્યાએ જોવા મળી રહ્યું છે. તો સર, શું કહેશો કે શું નવા રંગરૂપ સાથે ને કેવી રીતે છે?
જુઓ, અખબારો અનેક નીકળે છે. રાજકોટ તો અખબારોનો હબ છે, સૌરાષ્ટ્રની રાજધાની છે, એટલે એક નવું છાપવું એ અમારો આશય નહોતો.
જી જી હબ છે. હમ હમ યસ જી
છાપા અનેકો નીકળે ને બહેતરીન નીકળે છે, આપણા કરતાં અનેક ગણા સારા, પણ એક નવું નહીં, અમે એક વિશેષ છાપું, અને વિશેષમાં અનેક પ્રકારના નવા આયામ્સ છે.
હમ હમ જી હમ જી
એમાં શું પરિસ્થિતિ છે સાહેબ કે પહેલી વાત તો એ કોઈને કદાચ માનામાં ન આવે, અમારે કાંઈ જોતું નથી.
હમ જી જી જી
આ પહેલી વાત લ્યો. હવે દુનિયાનો કોઈ એવો ધંધો હોય માલિક એમ કે મારે કાંઈ જોતું જ નથી, તો પણ ઘણા એમ કે સાહેબ તો જો કાંઈ નથી જોતું એટલે જો વાચક, ગ્રાહક, લવાજમ, જાહેર ખબર, ફેવર, કુછ નહીં,
યસ ઓકે.
અમે એમ નથી કહેવાના અમારી કોપી વધારી દો, કોપી વધારી દો, કાંઈ અમારે સાંભળવું જ નથી, પછી ક્યાં સવાલ છે?
જી જી જી
તમારા ભાગમાં હોય તો વાંચો ને મોજ આવે તો વાંચો, બાકી ઘણા બીજા કોઈ ખરાબ તો છે જ નહીં.
જી જી જી
છાપા દુનિયાના સરસ સરસ નીકળે છે.
યસ યસ જી જી હમ
અમારી ગણતરી શું છે તમને કહું મિત્રો, આટલા ત્રીસ પાંત્રીસ વર્ષની મારી કેરિયરમાં જે મનમાં હતું વર્ષોથી, અભિયાન મેગેઝિનથી માંડીને અહીંયા સુધી, વાયા સંદેશ, અકિલા, સાંજ સમાચાર, ગુજરાત મિરર, લોક સમર્થન, તમામ છાપાઓમાં આપણે કામ જે તે સમયે કર્યું ને બધા વાંચીએ છીએ.
જી હમ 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 જી જી હમ
મને એમ થયું કે ભાઈ છાપું એક જમાના આપણે આઝાદી મળી ડ્યુ ટુ આ જર્નલિઝમ, ચોથી જાગીર, મહાત્મા ગાંધી સહિતના લોકોએ અખબારોનું માધ્યમ બનાવેલું, ત્યારે એ મેસેજ બધામાં ગયો હતો.
યસ જી જી હમ ગાંધીજી જી એનું પત્રકારત્વ છે જી હમ
તો મીડિયા શું હોઈ શકે? મીડિયા એક માહોલ ઊભો કરવો જોઈએ.
હમ
દેશની આઝાદી તો બધા ઝંખતા હતા, અઢીસો વર્ષથી ગુલામી હતી આપણી.
હમ જી
છાપાનું માધ્યમ લીધું જે તે સમયે મહાત્મા ગાંધીજીએ છાપાનું માધ્યમથી, તો એ બ્રોડ બધામાં એ વિચાર ખબર નહીં કેમ લોકો કાળા અક્ષરને બ્રહ્મ વાક્ય માને છે.
હમ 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 યસ
હું તમને જે કંઈ સરાહનાની બે તમારી વાત કરું કે ભાઈ ભરતદાનની વાત કરું યા બીજા કોઈની મોઢા મોઢ સરાહનાની વાત કરું કે ઠીક છે, એ જ વાત હું લખીને મોકલું તમારા માટે એ યાદગાર બની જાય.
જી રાઈટ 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 હમ
કોઈક વ્યક્તિ મહાન માણસ આપણને કંઈક લખીને મોકલે આપણા માટે યાદગાર થઈ જાય.
હમ જી
મોઢે ભલે ગમે તેમ કે, પણ એ લખીને કંઈક મોકલે આપણા માટે એક એસએમએસ ખાલી આપણે કોકને કરીએ સારો કે સારું આપણે કંઈક મોકલીએ ને એ સામેથી ખાલી આટલું મોકલે ને તો એ મોટા માણસ કોઈ હોય ને મોકલે આપણને લાગે વાહ વાહ વાહ, એણે આપણને આના જેવી વાતો છે.
હમ હમ વાહ જી રાઈટ રાઈટ હમ
એટલે મને આ બધા જ મારા જેટલા યુવદર્શનથી માંડી ભાઈ આપણું અભિયાન મેગેઝિન, આ બધા જ છાપા મેગેઝિનોમાં એટલા વર્ષોથી આપણે કામ કરતા હતા.
જી
મને એમ થયું કે એવું એક છાપું હોવું જોઈએ જે અત્યારની જનરેશન જે છે હવેની ખૂટે છે શું?
હમ હમ હમ
કશું જ નહીં. પૈસા છે, આવડત છે, બુદ્ધિ છે, સોર્સિસ છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે.
હમ યસ યસ યસ
તમે હું મારે ને તમારે બુશ ઉપર લખવું હોય કે ટ્રમ્પ ઉપર લખવું હોય, એક હજાર વેબસાઇટ ખુલે એટલે આપણા માટે કાંઈ અજાણ્યું તો છે નહીં.
આંગળીના ટેરવે. હમ
ખૂટે છે શું? આ બધું હોવા છતાંય સીને મેં જલન, આંખોં મેં તુફાન સા ક્યું હૈ, ઇસ શહેર મેં હર શખ્સ પરેશાન સા ક્યું હૈ.
હમ હમ યસ
એ આટલું બધી સુખ સંપદા હોવા છતાં પહેલાં કરતાં પૈસાની કેટલી સુવિધા છે, પહેલાં કરતાં તમે સુવિધા બાકી કેટલી છે.
હમ
ફોનથી અમેરિકા લંડન તમે લાઈવ વાત કરી શકો છો, પરિવહનના એટલા સાધનો થઈ ગયા છે, બિઝનેસ પણ એટલા વિકૃત વિસ્તરી ગયા છે.
હમ જી હમ
પહેલાં જમાનામાં શું હતું, ડૉક્ટર એન્જિનિયર, ડૉક્ટર એન્જિનિયર, આવું લોકો બોલ્યા કરતા.
યસ હમ એન્જિનિયર જી હમ
તમારા છોકરાને પૂછે શું બનવું, ડૉક્ટર, તો કે એન્જિનિયર. એ કેસેટ હતી. હવે તમને સારી પેટીસ બનાવતા આવડે તો તમારું નામ થઈ જાય. ગોરધનભાઈ તો ચેવડાવાળા છે જ ને, હા હા કાર મચાવ્યો કે નહીં?
રાઈટ હમ હમ
તો મને એમ લાગે કે જે ખૂટે છે એ શું ખૂટે છે હવે સમાજમાં?
હમ
સમાજમાં બે વસ્તુ ખૂટે છે.
હમ
એક વિનય, વિવેક, સંયુક્ત કુટુંબ, સંસ્કાર, એ બધું એનો દુષ્કાળ પડી ગયો.
રાઈટ.
ભૌતિક સુખની પરાકાષ્ઠા છે.
હમ
આટલી સુંદર મારી ઓફિસ છે, એર કન્ડિશન છે, બધુંય છે, પણ અહીંયા ન થૂકવું, પાન ખાઈને ન થૂકવું એને વિવેક કહેવાય, એ નથી.
હમ યસ. હમ
રાજકોટમાં અનેક એવી ઇમારતો ભવ્યથી ભવ્ય સરકારે પણ બનાવી, લાગતા બળગતા એ બનાવી.
હમ
તમે કોકની લિફ્ટમાં જાજો, તમને એમ થાય કે ભગવાન બચાવે.
હમ રાઈટ.
તો એ જે લોકાચાર કહેવાય, ગામડાની ભાષામાં લોકાચાર અને આપણી ભાષામાં સંસ્કાર.
હમ હમ
તો ખૂટે છે શું કીધું? તમામ લોકોમાં, એટલે આખા પરિવારોના પરિવારોમાં કહું છું, વિભક્ત કુટુંબ વધી ગયા, સંયુક્ત કુટુંબનો ભાવના જ મટી ગઈ છે.
હમ હમ
હું તો હોતી રહેતા હોય વળી એના એકાદ બે છોકરા, વાત થઈ ગઈ પૂરી.
હમ
ગલઢા માવતર ન હોવાથી શું ફાયદો, ન હોવાથી શું નુકસાન, કોઈ કહેનાર નથી.
હમ
દીકરીને કાંઈ તમે કહી શકતા નથી, ઉંમરલાયક દીકરી હોય તો તમારી મર્યાદાને કારણે પણ કાંઈ કહી શકતા નથી.
હમ હમ
તમે પીડા અનુભવો, તમારી સામે બગડે છે, તમે જોઈ શકો છો ને કંઈ કરી શકતા નથી.
હમ દીકરાને પણ નથી કહી શકાય.
દીકરો એની રીતે રાતના દસ વાગે ઘરેથી નીકળે, હોન્ડા લઈને ફરવા જાય ને હું જાઉં છું ફરવા એમ કરીને પછી બાત ગમે એટલા વાગે આવે, ક્યાં ગયો તો રામ જાણે, એને કાંઈ પૂછાય નહીં, આવીને સૂઈ જાય.
યસ. જી જી જી. હમ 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 યસ. હમ
માવતર એટલે ફાધર નોકરી ધંધો કરતો સવારે હોય કે દીકરો જે સૂતો હોય.
યસ.
આ પરિસ્થિતિ અત્યારે આખામાં સ્થિતિ મેં જોયું આંકલનમાં કે આપણે ત્યાં બાકી કંઈ ખૂટતું નથી, પણ આ બધું બહુ ખૂટે છે.
હમ હમ
તમે જો આપણે આપણા બોસ હશે એને દસ વખત સલામ મારશું બોસ,
હમ જી.
પણ આપણા માવતરના પગ નહીં દબાવીએ, જેમાં કાંઈ નુકસાન નથી, કાંઈ નાનપે નથી.
હમ હમ
પણ તમે ભાગ્યે જ મેં તો એવું સાંભળ્યું છે કે ભાઈ એના મા બાપના પગ દબાવીને પછી આરામથી સૂવે, એવું મેં જોયું નથી.
જી જી જી.
દવા જુદી ઘટના છે ને તમારી જે દુવા જુદી ઘટના છે.
રાઈટ.
આ બધું જે ખૂટે છે સાહેબ, અને એ ખાલી આ મેં ખાલી આ સંસ્કારની વાત કરી એટલું જ નહીં, રાજકારણમાં શું ખૂટે છે, સ્પોર્ટ્સમેનશીપમાં શું ખૂટે છે, social એંગલમાં શું ખૂટે છે, આ બધામાં બધું જે ખૂટે છે ને એ પુરવાર કરવાની આપણી એક તમન્ના હતી.
હમ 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 હમ
રાજનીતિમાં આપણે કહેવાથી કંઈ બહુ સુધરી જાય એવું એવો કંઈ મને ફાંકોય નથી, પણ તમે પાણીમાં કચરો છે કચરો છે કચરો છે એમ કીધા કરો એમ કરતાં ફટકડી નાખી જાય શું ફેર પડે?
હમ
કચરો છે એ પણ એક ઘટના છે અને ફટકડી નાખી દેવી એ પણ એક ઘટના છે, છે ને?
હમ હમ જી જી જી.
જે તળિયે બેઠો એ એમ કહું છું. એવી રીતના રાજકારણીઓમાં જે નૈતિકતાનો અત્યારે અધપતન થઈ ગયું એ ચીલાચાલુના કારણે, અત્યારે એના વગર ચાલતું નથી, આપણે સમજીએ છીએ.
હમ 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 જી.
પણ સારા માણસની તમે સરાહના કરો તો બીજાને એમ થાય કે આપણે સારું બનવું જોઈએ.
હમ
તમે કોઈ પણ ગ્લાસમાં કંઈક એમ પાત્રમાં તમારે કંઈક નાખવું હોય તો પેલામાં હોય તો કાઢવું પડે ને, તો જ નાખી શકાશે ને.
હમ હમ
તો આખી દુનિયાને તમે સુધારવા બેસો સંભવ નથી.
હમ
આપણાથી જ શરૂ કરો, આપણાથી જ શરૂ કરો.
જી જી
હું ભાષણ આપું ને ફલાણું ન કરતા હું જ મારા વર્તનથી શરૂ કરું બને ત્યાં સુધી.
હમ
એટલીસ્ટ મેં તમને પહેલાં ન કીધું કે અમારે કાંઈ જોતું નથી.
હમ
છાપું શરૂ કરીએ, મોટા ભાગના કેસમાં ધંધો જ છે, વ્યવસાય તો છે જ, તો લોકોને જાહેર ખબર જોતી હોય છે, લોકોને બાકી બધું જોતું હોય છે, કંઈક બધે કોક કંઈક મારી ફાઇલ પાસ કરી નાખો, નથી આપણે સાંભળતા બધું.
હમ જી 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 હમ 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 જી જી જી
પણ ભલા માણસ કંઈ જોતું નથી. ભગવાનની દયા છે. શેઠને કીધું તમારી પાસે ભગવાન દયા છે કે નહીં? તો કે હા.
હમ
તો તમારી પાસે પૈસા છે તો તમે બાકી દાન ધર્મ કરતા ફરતા હો, જે તમે કરતા હો એના કરતાં બુદ્ધિપૂર્વક તમે આ વાવણી કરો તો દેખતે હૈ.
હમ યે
એવું નથી આ સમાજ નગુણો નથી હો, કોઈએ માયપા નથી સાહેબ.
હમ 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 જી જી જી
આપણે જે સમાજને માનીએ અહો આ સમાજ બગડી ગયો, કોઈ બગડી નથી ગયું ભાઈ. તમે સુધરી જાવ ને તો સમાજ બગડી નથી જતો.
હમ
આપણે શું કરીએ, બધાના વાંક જ જોવા માંડ્યા છે. તો મને ઘણા એમ કે તમારે કાંઈ જોતું નથી તો તમારું છાપું હાલે કેમ?
હમ જી જી યસ જી જી
પ્રશ્ન તો થવો લાજમી છે. કાંઈ તમારું ચાલ, તમે એમ કહો છો કે અમારે એક રૂપિયો કોઈ પાસે જોતો નથી તો તમારું છાપું કઈ રીતે હાલે? મેં કીધું દ્વારકાધીશમાંથી ક્યારેય ફોન આવ્યો કે આ ધજા બદલાવો ને છ મહિનાથી એમને ફરકે છે, તમારે વારો નથી આવતો.
જી યસ
ધજાના પાંચ પાંચ વર્ષના બુકિંગ છે અને હોનું કેટલું છે તિરુપતિ બાલાજીને ખબર નથી.
હમ
તો સારું જો તમે આપો સાહેબ કાંઈક તો સમાજ નગુણો નથી, એ તો ગેરંટી છે.
હમ હમ હમ
તમે જુઓ કોઈ ધાર્મિક સંસ્થા કે સેવાકીય સંસ્થા ક્યારેય ડૂકી ગઈ એવું સાંભળ્યું?
રાઈટ
બેંકો ડૂબી ગઈ, માધવપુરા બેંક ડૂબી ગઈ, સરકાર કે મારી પાસે પૈસા નથી નોકરી આપવાના રાખવાના, પણ કોઈ સેવા અહીંયા છે, બોલબાલા રાજકોટમાં છે કે સરગમ ક્લબ છે કે ઇત્યાદિ દરેક ગામ શહેરોમાં જે સામાજિક સંસ્થાઓ છે, કચ્છમાં કચ્છી માડુઓ કેટલી હજારો ગાયોને નિભાવે છે ને.
હમ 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 સદગતમાં છે. જી જી હમ
કોઈ દી કોઈએ કીધું કે ભાઈ પૈસાના અભાવે અમારે બંધ કરી દેવું પડ્યું?
હમ
ઉલટાના લોકો બિલકુલ આહુતિ આપે છે કે ભાઈ લઈ જાઓ પૈસા, પણ બધું સંભાળો, હજી લઈ જાઓ, હજી લઈ જાઓ.
વધારે મળી જ છે. હમ જી યસ યસ
કોરોના આપણે રાજકોટમાં જોયું હતું, કોરોનામાં સરકાર શું કરે?
હમ જી
સરકારથી કાંઈ ભૂંજો પાપડે ભાંગે એમ નતો. સ્વામિનારાયણ સંપ્રદાયથી માંડીને આ સામે કાંઠેમાં પટેલ સમાજને જેટલી સંસ્થાઓ છે, સરદાર પટેલ ગ્રુપને ફલાણાને દરેકે નવી નવી સંસ્થા ખોલી નાખીને બધાએ તાવડા ચાલુ કરી દીધા હતા ને જમણવાર મફતમાં, અને સારામાં સારું પાછું બોગસ નહીં.
જી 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 હમ જી રાઈટ
એનો અર્થ એમ છે માનવતાની ચરમસીમા છે અત્યારે કળિયુગમાં. જો કોઈ માણસો માનતા હોય કે બધા બગડી ચૂંટ્યા છે, ના. તમે મંદિરમાં આનું આનો માપદંડ કહું તમને, સારપનો માપદંડ ક્યાં છે?
હમ હમ
તમે મંદિરમાં જાઓ, કોઈ પણ મંદિરમાં જાઓ, તમને સુધરેલા, શિક્ષિત, યુવાન, ભણેલા ગણેલા, સુખી સંપન્ન એવા માણસો વધુ જોવા મળશે, ગરીબ ગુરબા ઓછા.
જી હમ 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 હમ
સમજી લ્યો. કારણ આ લોકોને સમજાઈ ગયું. ઓલા તો સમજતા હતા ગરીબ ગુરબા એ ખરાબ નથી, એને તો ખબર જ છે કે ઉપરવાળા સિવાય કુછ નહીં હે.
જી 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 કોઈ નહીં.
જે હું ને તમે આડે રવાડે ચડ્યા હતા, આપણા જેવા થોડું બે ચોપડી હું ભણી લીધા, એટલે ભાઈ પુરુષાર્થ થકી પ્રારબ્ધ નિર્માણ થતું હોય છે.
હમ જી હમ
અને મનુષ્ય યત્ન તો ઈશ્વર કૃપા.
હમ
ક્યારે કોઈ એમ નથી કીધું કે અમારા ભરોસે બેઠા રહ્યો.
હમ
એણે કીધું કે તમે મહેનત કરો તો બાકી ભગવાન તમને દઈ દે.
જી
એ બધા જે વિચારો છે એ વિચારોનું મંથન એટલે નવું હેડલાઇન.
યસ.
અમારું headline news G S twenty four media private limited એ અમારા સાહેબ જે છે એની સંસ્થાનું નામ છે.
hmm જી હમ
ગિરીશભાઈ સોલંકી એના ઓનર છે.
જી
મને ગ્રુપ એડિટર બનાવ્યો.
જી
અહીંયા અત્યારે રાજકોટમાં અમે આ શરૂ કર્યું છે, આ અમારું હેડક્વાર્ટર્સ છે અને અહીંથી કોપી શરૂ કરીશું.
હમ
અમારો એક ઉદ્ઘાટન સમારોહ શનિવારે ચૌદ તારીખે હતો, પણ વિજયભાઈ આપણી વચ્ચેથી અના અનાયાસે આવું દુર્ઘટના બની એટલે અમે એ પોસ્ટપોન રાખ્યો કાર્યક્રમ કાર્યક્રમ કેન્સલ કર્યો.
હમ જી જી હમ જી હમ
એના શોકમાં માનમાં જે ગણીએ તે કરવો જોઈએ, કારણ કે આ તો ખાલી ઇનોગ્રેશન હતું.
હમ હમ
હવે અમે કોઈ એક નિર્ધારિત તારીખે અમારો સ્ટુડિયો તૈયાર થઈ રહ્યો છે, અમે નવી ચેનલ આ હેડલાઇન ન્યૂઝની ટીવી ચેનલ એ બધા જ પ્લેટફોર્મમાં તમને જોવા મળે, જીટીપીએલથી માંડી એરટેલથી માંડી ટાટા સ્કાય સુધીમાં, એવું નહીં કે ખાલી આવું જ, બધામાં તમને જોવા મળે એવી એક ચેનલ અમે લોકો શરૂ કરી રહ્યા છીએ.
જી જી ટીવી ચેનલ. ઓકે. હમ હમ
અને એમાં અત્યારે જેમ આપણે હેમંતભાઈ ગોલાણી જે છે મહામંથન કરે છે, ભાઈ રોનકભાઈ જે છે હું તો બોલીશ એ કરે છે, જનકભાઈ છે જી ન્યૂઝમાં એ પોતાનો કોન્ટેક્ટ પ્રજાની વાત કે સમથિંગ કરે છે.
જી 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 હમ જી યસ. હમ
દરેકમાં સારા સારા અનેકો કાર્યક્રમ આવે જ છે.
જી
એ ટાઈપનો કોઈ એક કાર્યક્રમ નામ ગમે રાખીએ, હજી નક્કી નથી કરીએ, પણ અમારે વાત એવી છે એક ચોક્કસ સમયે, હું તો કહું સંધ્યા ટાણે, ગોધીલી ટાણે, ગામના ગોંદરેથી તમે વાડીએથી ફરીને ગાયો આવતી હોય ને એ ગોધુલી ટાણે એમ, એમાં કે ઝાલર ટાણે, રામ મંદિરની ઝાલર વાગે ને એ ટાણે આપણે એક કાર્યક્રમ કરીએ, અડધી એક કલાકનો એક કાર્યક્રમ હું કરીશ રાધર કે આખા દિવસભરની જે મહત્વપૂર્ણ ઘટનાઓ બધા જ તો કે કરતા જ હોય છે, આમાં હું કાંઈ નવીન કાંઈ કરવાનો છું નહીં, સમજી લ્યો, પણ હું એટલું ચોક્કસ કહીશ કે જે માણસને આપણે હું પ્રાસંગિક ઘટનાનું એવી રીતે વિવરણ કરવા માગું છું કે એમાંથી કંઈક moral of the story is એવું નીકળે, ખાલી બોલી નાખવાનો કોઈ મતલબ નથી.
હમ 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 જી હમ યસ. જી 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 યસ. હમ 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 યસ યસ. હમ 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 જી જી હમ હમ હમ
અહીંયા ખૂન થયું કે અહીંયા લૂંટ થઈને ફલાણું થયું, ઓકે, હવે શું હોય તો આ ન થાય, કાંઈક હોવું તો જોઈએ ને.
જી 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 માખણ નીકળે. જી જી
મહામંથન બરાબર છે, આ છે તો છે. મેં તમને હમણાં જ કીધું કે ભાઈ કચરો છે, કચરો છે, કચરો છે એમ બોલ્યા કરવા કરતાં એક ફટકડી નાખી દો એટલે જાન છૂટે.
હમ હમ હમ
ઉકરડો છે, ઉકરડો છે, ઉકરડો છે એમ બોલ્યા કરતાં એક અગરબત્તી પેટાવી દો જાન તો છૂટે.
જી
એ અગર ઉકરડો ઉકરડાની જગ્યાએ છે, અગરબત્તી હોય એટલે જાન છૂટે. વાત કમસે કમ અત્યારે તો રાહત થઈ.
હમ જી
એટલે જે કોઈ આપણા શ્રોતાઓ હોય, મિત્રો હોય, ચાહકો હોય, તમારે નિર્ભેળ સત્ય, એમાં કોઈની લાજ કાઢવામાં આવતી નથી, કારણ કે અમારે તો લાજ રાખવી છે, કાઢવી નથી.
હમ નથી. હમ
કોઈ પણની લાજ કાઢવી એટલે આબરૂ કાઢવી નથી, અમારે લાજ રાખવી છે.
જી, રાખવી છે. યસ.
અને અમે એને કહી શકીશું, જે તે વ્યક્તિ જે ક્ષેત્રના જે કોઈ આપણે ઇસ્યુ લઈને આવશું એમાં જેની જે ભૂલ હશે અમે એને દંડ નથી આપવાના, અમે એને એલર્ટ કરીશું કે ભાઈ સાહેબ તમે આ કર્યું એને બદલે જો આમ કર્યું હોત તો બેટર હોત.
હમ હમ હમ
એવું પાછું અમારું કહેવાનું નથી, અમે કંઈ મહાજ્ઞાની નથી. અમે પચાસ લોકોને પૂછ્યું, એમાં કહેવામાં આવ્યું કે આવું થયું હોત તો વધુ સારું હોત.
જી જી જી. ઓકે.
જેમ કે સમજાય એટલે કહું, વિસાવદરની ચૂંટણી અમે એમ કહીએ જો કોંગ્રેસે આમ આદમી પાર્ટીને સમર્થન આપી દીધું હોત તો સંભવ છે કે ગોપાલ ઇટાલિયા ધારો કે જીતી જાય, હજી પરિણામ તો સોમવારે છે, માની લો કે જીતી જાય તો કોંગ્રેસ એટલું તો કહી શક્યા હોત કે તમારી જીતમાં અમારો હાથ છે,
હમ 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 જી જી જી. હાથ હતો. જી જી, રાઈટ.
તો તમે જીવતા રહેત, એટલે કે ઊભા રહેત. ભવિષ્યમાં ગોપાલ ઇટાલિયા કાંઈ પણ કરે તો કોંગ્રેસનો સાથ મળી શક્યો હોત.
હમ
હવે અત્યારે કેવળ ગોપાલ ઇટાલિયા જીતે છે, માની લો જીતે તો, ભાજપ જીતે તો નથી વાત કરતો, પણ માની લો કે ગોપાલ ઇટાલિયા જીતે તો કોંગ્રેસનો કોઈ આભાર, એને આભાર માનવાનો રહેતો જ નથી, કારણ કે એણે પણ ઉમેદવાર ઉભો રાખ્યો અને ગોપાલ વિશે ઇધર ઉધર બોલ્યા, ભાજપની બી ટીમ છે, નાટકીયો છે વગેરે વગેરે.
જી જી જી. યસ. જી. હમ
તો એ સેન્સમાં કહું છું, આ તો સામાન્ય વાત કરી, પણ જ્યારે પણ જે સબ્જેક્ટ ઉપર આપણે વાત કરીશું એનું બધું જ બાયોગ્રાફી જેવું ડેટા કલેક્શન સાથે કે ભાઈ આવું આવું છે, આ લોકોનો દાવો આવો છે, સત્ય આ છે ને પરિણામ આ છે, આવી કોશિશ રહેશે.
હમ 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 હમ
પછી તો જે થાય તે હરી ઈચ્છા બળવાન.
જી. હમ સર, અત્યારે પણ અનેક લોકો જે જે હેડલાઇન ન્યૂઝના જે ન્યૂઝપેપર છે આપણે ડેઈલી વાંચતા હોય છે, અત્યારે social મીડિયામાં પણ જે રીતે અનેક પ્લેટફોર્મ પર આવે છે, તો સર એનાથી શું હવે નવું આવશે ન્યૂઝપેપરમાં? આપણે જોઈએ તો ખાસ કરીને અત્યારે પણ ખૂબ સરસ આવે છે, લોકો છે વાંચતા હોય છે, કારણ કે અલગ રીતે નીકળતું હોય છે, તો સર એમાં શું નવીન નાવીન્ય જોવા મળશે?
મુખ્ય બે નાવીન્ય, એક ક્રાઇમલેસ ન્યૂઝપેપર.
હમ ઓકે,
અમે કોઈ કચરો છાપવા જ માગતા નથી.
શું કારણ છે સર?
લોકોને તમારે શું પીરસવું છે સાહેબ?
હમ
જુઓ, કોઈ પાસે એવું નથી કે ચોઈસ નથી વાચકો પાસે.
હમ જી.
હું આપું એણે વાંચવાનું, એમાં એ કાઢી તો શકતા નથી, તો સારું શું કામ ન આપું?
હમ હમ
હું ક્યાંક ઝઘડો થયો, કોકે એકબીજાની છેડતી કરી, કોકે અમાનવીય કૃત્ય કર્યું, કોકે સંબંધો લજવા, તો એને શાલીન ભાષામાં, એ મેટર છુપાવી દેવાની વાત નથી.
હમ જી જી જી.
હું તમને એક એક્ઝામ્પલ એ આપીશ કે જેનાથી પરિવારના સદસ્યો બેઠા હોય તો ટીનેજર્સને ખબર ન પડે અથવા તો બાળકને ખબર ન પડે ને વડીલને ખબર પડી જાય શું થયું તે.
હમ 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 જી. હમ હમ
દાખલા તરીકે કોઈએ એક દીકરીની ઉપર કોઈ પણ પ્રકારના આડકતરા એમ કે અડપલા કર્યા, રાઈટ?
અત્યાચાર જી જી.
તો આપણે બધા અત્યારે સામાન્ય રીતે પ્રચલિત શબ્દો શું છે? બળાત્કાર શબ્દ એક તો પેલા ખતરનાક છે.
હમ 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 જી.
બળાત્કાર શબ્દ આવે એટલે પહેલાં તો બાળક જેને બુદ્ધિ નથી, બાળક દસેક વર્ષનો, બાર વર્ષનો, એને બળાત્કાર એટલે શું?
હમ
ક્યાંક ક્યાંક ક્યુરિયોસિટી ખાતરે પૂછી લે, ડેડી આ શું છે? તો ડેડી મૂંઝાઈ જાય આને શું કહેવું હોય, બરાબર?
હમ જી. હમ
એના કરતાં હું તમને એમ કહું કે વિનયભંગ એક શબ્દ છે, અગાઉના જમાનામાં વપરાતો હતો, વિનયભંગ.
હમ જી. હમ હમ
હવે વિનયભંગ જે છે એમાં બાળકને કાંઈ ટપો પડે નહીં અને એ ખરાબે ન લાગે, એમ કે ક્યાંક હશે દાખલા તરીકે, અને વડીલ સમજી જાય તો એ દીકરી જેની સામે આ થયું છે, આપણે સગીરાના નામ બામ નથી લખતા, પણ એના કરતાંય બેટર છે કે તમારે મેસેજ તમને મળી ગયો, કારણ કે અમે કોઈ છુપાવવાના નથી એક પણ ઘટના, પણ એ ઘટના કેવી લેવાની ખબર?
હમ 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 જી જી જી.
જેની પાછળ પૂંછડું લાગે, એટલે કે હું વિશેષણ લાગે એવા વ્યક્તિઓ એનું કાંઈ છુપાવવાના નથી.
હમ
સામાન્ય પ્રજામાં બધું થતું હોય છે. હવે મને અત્યારે છાપામાં આપણે નથી આવતું, મને કૂતરું કરડી ગયું, ધારો કે જગદીશભાઈને કૂતરું કરડી ગયું, તો એમાં સમાજ શું કરે મને કયો, એનો મતલબ શું?
હમ જી
જગદીશભાઈને કૂતરું કરડી ગયું, એક તો મારે કૂતરાને કરડાતું નથી, હામું તો બટકું ભરાતું નથી, એ તો નક્કી છે, દવા જ કરે છૂટકો છે.
જી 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 જી. હમ
તો એમાં સમાચાર શું છે? જનતાએ પણ કંઈ કરવાનું રહેતું નથી ને.
ઓકે. હમ હમ
મને કરડ્યું છે તો કરડ્યું છે, તો મારે દવા કરી લેવાની, એવા પાના નહીં ભરવાના.
હમ જી.
એના કરતાં તો મોબાઈલમાં નવી એપ્સ કોઈ આવી હોય, જે અને કેનેડાએ કોઈ વિઝાના નિયમો હળવા કર્યા હોય, કોઈ કોલેજે કંઈક નવી પ્રકારની સ્કોલરશીપ રજૂ કરી હોય, કોઈ નવી રેસીપી આવી હોય સુખી થવાની, પણ ક્યાંક ચિંતનાત્મક લેખ આવ્યો હોય, નાનો ટચુકડો વાત પણ હાર્ટ તમને સ્પર્શી જાય એવો, ક્યાંક બહેતરીન કવિતા આવી હોય કે જે તમને મને જેમ પારુલ આપણે કોરોના વખતે, હા પારુલબેન ખખ્ખરની આવી હતી તો કોરોના વખતે હાહાકાર મચી જ ગયો હતો ને, ભલે પાંચ એક છ પંક્તિની ગઝલ જેવું હતું પણ બેન મૂકવી પડી સરકારે, પણ હચમચી ગઈ.
હમ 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 જી જી જી. હમ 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 જી જી જી. હમ હમ પારુલબેન ખખર. જી જી. યસ યસ. હમ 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 જી જી જી. યસ યસ યસ. જી જી જી. રાઈટ.
તો એવા લોકો તમે માનશો, હું એમ કરવા માગું છું, એમેઝોન અને ફ્લિપકાર્ટ આ બે મહા મલ્ટીનેશનલ કંપનીઓ, એ લોકો જાહેર ખબર આપે છે એના સેલની મોટા મોટા દૈનિકોમાં.
હમ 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 જી.
અમારું દૈનિક તો મોટું છે નહીં, અમે જે કાંઈ છે આ છે છે સમજ્યું, તો સ્વાભાવિક છે અમને નથી મળવાની, અમારે જોતી જ નથી પહેલી વાત તો.
હમ હમ
પણ અમે શું કરવાના છીએ? અમે એ ન્યૂઝ તો ચોક્કસ બનાવવાના કે ભાઈ એમેઝોન અને ફ્લિપકાર્ટે આ પ્રકારનું એક સેલ રાખ્યું છે જેમાં સાઠથી એંસી ટકા સુધીના ઓછા દરે તમને જીવન આવશ્યક ચીજ વસ્તુ મળવાની છે, એવો દાવો એમાં કરવામાં આવ્યો છે.
હમ હમ
ભાઈ જેને લાભ લેવો એ લે, એ સમાચાર તો છે ને.
જી. હમ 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 હમ
મને જાહેરાત ન મળી મારી નબળાઈ છે, મારું છાપું નબળું અથવા તો એને ખબર નથી, એ એ મારી નબળાઈ છે.
હમ હમ
મારે ભવિષ્યમાં આજ દિન પાંચ વર્ષ પછી એ આફોડા દેવા જોઈએ ખુશીથી, હં ખુશીથી, એમાં આમ નહીં કે ઉઘરાણી નહીં, કુછ નહીં, ન દે ગોળ્યું, પણ સમાચાર તો છે ને.
હમ હમ જી. હમ હમ
એંસી ટકા કે સાઠ ટકા એંસી ટકા રાહત દરે તમને ચીજ વસ્તુ કોઈને મળે ગરીબ માણસને, તો એ ન્યૂઝ નથી?
હમ જી.
ન્યૂઝ તો છે જ તે. આ મેં કેટલી કેવા જેટલી વાતો તમને ઉજાગર કરી, કેવા જેટલી, જેથી કરીને ઓડિયન્સને ખબર પડે કે નવીન એટલે શું.
યસ. જી.
બાકી આવી અનેકો અમારી પાસે યોજનાથી માંડીને અનેક પ્રકારની અમારી પાસે એવી પદ્ધતિ છે કે અમે માનીએ છીએ કે છાપું જ્યારે તમારા ઘરે આવે ત્યારે તમને એમ લાગવું જોઈએ કે કોક મારો સ્વજન આવ્યો, પરિવારનો કોક એવો માણસ, ગમતીલો માણસ આવે, આપણને ગમે, જેની કાગડોળે તમે રાહ જોતા હો.
હમ હમ જી જી જી
જેમ કે આપણા આંગણામાં જ નાની ઢીંગલી રમતી હોય, એ ઓહેરીમાંથી ઘરમાં આવે ઝાંઝરી ભરેલી ઠમક ઠમક કરતી, અને તમને જે મોજ આવે, નાનું બાળક આવે અથવા ગમતીલું સ્નેહીજન કે મિત્ર આવે અને તમને જેમ ગમે, ક્યાં બાત, તમારી હમણાં જ રાહ જોતા વાત કરતા ત્યાં તમે આવી ગયા.
હમ હમ જી જી હમ હમ
એમ સવારે ફેરિયો છાપું નાખી જાય તમારે ત્યાં, તમે રાહ જોતા હોવા જોઈએ.
હમ જી
ઓનલાઈને આપવાના અને આમે આપવાના, પણ પેપર આવે ત્યારે તમને એમ થવું જોઈએ કે યાર બહુ મજાની વાત છે. ભલે નહીં, મેં કીધું જાહેરાત નહીં હોય, કાંઈ નહીં હોય તો હશે યાર, અમારી પાસે ડિપાર્ટમેન્ટ જ નથી રાખ્યું મેં.
જી જી
No advertisement department, no circulation department, અત્યારે કશું જ નહીં.
હમ જી
તમે માગો તો તમને દેવું.
હમ
તમે એમ કહો સાહેબ મને આમાં જોઈન્ટ કરજો, મને છાપું વાંચવું છે, ફુર કરીને મોકલી ઓનલાઈન વાંચો ને તમને મોજ આવે તો.
હમ
અમે ક્યારેય નહીં કે અમને શેર કરો, લાઇક કરો, ફલાણું કુછ નહીં.
જી જી
તમારે કાંઈ કરવું નહીં, બને ત્યાં સુધી પડતા નહીં લપમાં.
હમ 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 જી
સારું હોય તો વાંચજો, ન તો થયું, બરાબર. આ અમારે એક નવી આયામ કરવા જઈ રહ્યા છે અને મને તો કમસે કમ એટલો ભરોસો છે આ જનતા ઉપર, એટલે કે આપણા સમાજ ઉપર.
જી જી
સમાજમાં જેટલા સારપ કામ થાય સાહેબ, સરકારથી નથી થતા, એ સારી ભાવનાથી થાય છે.
હમ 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 જી જી
કેટલી સામાજિક સંસ્થાઓ, હોસ્પિટલ ટ્રસ્ટની લોકો ચલાવે છે, લાખો કરોડો રૂપિયાના ઇન્જેક્શન.
હમ હમ હમ
ઓલા ભાઈ જગદીશભાઈ ત્રિવેદી હાસ્ય કલાકાર, અગિયાર કરોડનું દાન એક માણસ, બોલો અગિયાર કરોડ કે નાની રકમ છે?
યસ યસ જી જી હમ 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 જી
કોનું મન ન ડગે, પણ એને એમ થયું કે દઈ દેવું છે સામો.
હમ
તો આવા કેટલા હિરલાઓ છે. તમે ને હું તો આપણે પાંચ પંદર લોકોને જાણતા હશું.
હમ
હું તો સમાજની જેટલી સારપ છે ને એ ગોતી ગોતીને સમાજને પીરસવાનો છું. આને કારણે સમાજ જીવે છે, આ ખરાબીને કારણે નહીં.
હમ
ફલાણાએ આમ કર્યું, ઢીકણાએ તેમ કર્યું, ઓલાએ આને માર્યો ને ઓલાએ આને બાંધણા થયા ને આને જામીન ઉપર છૂટી ગયો ને રિમાન્ડ થયા ને, નોનસેન્સવાળી કોઈ વાત અમે નહીં લઈએ.
જી હમ
બિલકુલ સારપ સમાજને પીરસવાની ગણતરી છે. તેમ છતાંય તમને તમામ મટીરિયલ મળી રહેશે.
હમ હમ હમ
ક્રાઇમ મળશે, ફિલ્મ્સ મળશે, સ્પોર્ટ્સ મળશે, એડિટ મળશે, દેશ વિદેશ મળશે, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, દેશ દુનિયા, તમામે તમામ વસ્તુ તમને મળવાની.
હમ
એકેય ન્યૂઝ તમે એમ નહીં લાગે કે બીજામાં છે ને આમાં રહી ગયા, મેઇન મેઇન ન્યૂઝ કહી શકાય એવા એકેય ચૂકીશું નહીં.
જી જી હમ જી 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 હમ હમ હમ
જે અત્યારે હું બધાને મોકલું છું છાપું, એ બધા જોતા હશે, પણ બીજું બધું બધાય કરે છે, એમાં આપણે કોઈ દાવો નથી કે આપણે બધાથી સુપર ડુપર કરશું બીજા ખરાબ છે, બીજા બધા એની રીતે.
જી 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 જી
આ તો અમારો આઈડિયા હું કહું છું કે મારું છાપું ધારો કે તમારા ઘરે આવે તો તમને ગમવું જોઈએ, પહેલી વાત તો એ.
જી હમ જી હમ દરેક શહેરમાં મળશે સર?
આવી અમારી કોશિશ છે. બિલકુલ અત્યારે રાજકોટથી ને વડોદરાથી તો છે જ.
જી જી જી
અમે અમે એની હાર્ડ કોપી એટલે કે બજારમાં મળે તે એ પણ અમે મોકલવાના જ છીએ, પણ એમાંય અમે છાપામાં બધું આપીશું.
હમ હમ ઓકે હમ
અમે ક્યાંય નથી કહેતા કે એજન્સી આપવાની છે અને કોપી વધારવાની છે, સોરી.
જી
અમે એમ કહીએ કે આ અમારું છાપું તમારી સામે આવવાનું જ છે, આ છાપું છે ભાઈ, આજે જ હમણાં તમે આવ્યા એ પહેલાં જ એક ભાઈ અમારે ત્યાં બેઠા હતા ધોરાજીના, કે સાહેબ અમારે એજન્સી જોઈએ છે.
હમ જી જી જી. હમ હમ હમ.
એક ભાઈ જામનગરના છે મિસ્ટર ઠુમર, કે મારે જોઈએ છે, સામેથી લોકો કહે છે.
જી.
પણ મેં એને કીધું જો અમારે ઓફિસમાં તમે મળશો બધાને તો ખ્યાલ આવશે, અમારા બધા આ ગાંડ પણ ગણાય, પણ જે છે એ તમને કહું, અમારે ત્યાં નોકરી દેવી ને દીકરી દેવી બધી સરખી વાત છે.
હમ હમ. યસ.
તમે અમારે ત્યાં જે સ્ટાફ છે એમાં એકેય સ્ટાફ વિશે ક્યાંય તમે બજારમાં કોઈ વાંકું ત્રાહું સાંભળો તો ફટ કહેજો.
હમ. જી જી. હમ હમ હમ.
નોકરી દેવી ને દીકરી દેવી બધી સરખી વાત છે.
જી.
એને કહું છું, જે કોઈ અહીંયા નોકરી માટે આવે એને કહું છું કે મારે ધારો કે દીકરી તમને દેવી હોય, તમારે પણ દીકરી દેવી હોય, તમે શું શું જુઓ એ ભાઈમાં, કે બીજી બધી આવડત તો બધામાં હોય, પણ પછી બાકીના લખણ હોય તો ખોટા ને.
હમ. જી જી જી. હમ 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 હમ. જી.
કોઈ લખણે ખોટો ન હોવો જોઈએ, તમારું લખાણ ઓછું હોય તો હાલશે.
હમ. યસ.
એટલે અમારે ત્યાંથી શરૂ કરીને અમારે ત્યાં સ્ટાફ જેટલો છે તમે પછી જોજો, બધાને ખ્યાલ આવશે.
જી.
અહીંયા આ ક્ષેત્રના વીસ વીસ પચીસ પચીસ વર્ષનો જેને એક્સપિરિયન્સ છે અને કોઈ લુગડે ડાઘ નથી એવા લોકોને અમે સ્ટાફે ભરતી કરી છે.
અનુભવી લો. જી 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 જી. હમ
અને ભવિષ્યમાં જ્યાં એજન્સી આપીશું કે બ્રાન્ચીસ ખોલીશું ન્યાય, આજે મેં કીધું ને અમારા એક ભાઈ આવ્યા હતા હમણાં જ લેવા, મેં એને કીધું કે હજી અમે એ લોકોએ અમારા પત્તા ખોલ્યા નથી, અમે કરીશું, અમારે ઉતાવળ પહેલાં જ કાંઈ છે નહીં, છ મહિના વયા જતા ખોલ્યા, કોઈ ફરક નહીં, અલબત્તા કંઈ જોતું નથી, પછી ક્યાં સવાલ છે.
હમ હમ હમ. જી. હમ
પણ જ્યારે કરીશું ત્યારે અમારો એમાં નીતિ નિયમ હશે.
હમ
અમારો કોઈ રિપોર્ટર ક્યાંયથી કટકટાવતો પકડાય એટલે એની જિંદગીનો છેલ્લો દી, અમારે કાંઈ સાંભળવું જ નથી.
હમ હમ હમ.
માફની તો માં જ મરી ગઈ. તમે જેટલા તમે ગદ્દારો કે ગેરવફાદારો એને ક્ષમા કરો એટલે તમારું રજવાડું ખતમ થઈ જાય.
યસ. હમ હમ હમ
એ ધંધો જ નહીં કરવાનો. તમે જેટલા તમારા નીતિ નિયમ પ્રમાણે કમિશન મળતું એમાં તમે રાજી હો તો welcome. કારણ કે આપણે મેં કીધું એમ સમાજને કંઈક દેવાની ગણતરી છે, એને જાણે થઈ જશે.
હમ. જી જી જી.
પછી જંગલના ઝાડવાને ક્યાં કોઈ પાણી પાવા જાય, ઘટાટોપ થઈ જ જાય છે ને.
હમ હમ હમ.
સૂર્યના કિરણને હેઠે આવવું તો એપોઇન્ટમેન્ટ લેવી પડે ઝાડવાની, એવા ઘટાટોપ થઈ જાય.
યસ.
તો કુદરત નામની કોઈ ચીજ તો છે કે નહીં?
હમ.
અને આ બધી જગ્યાએ કુદરતની તો કોણ ચલાવે સાહેબ, તમે કલ્પના કરો.
જી.
એટલે મને તો બહુ પૂર્ણ ભરોસો છે કે સારું છાપું જો અમે આપીશું આ પ્રકારનું પોઝિટિવ, જેમ ભાસ્કરે તો સોમવારે આપે છે પોઝિટિવ વાળું, right, positive Monday, કેટલું લોકોએ એક્સેપ્ટ, તમે જો ન્યૂઝ બન્યા, નરેન્દ્ર મોદીએ સરાહના કરી, તો એનો અર્થ એમ છે કે સમાજને જોઈએ છે પોઝિટિવ, આપણે નથી દેતા, તો સમાજને તો જોઈએ છે એને કા.
હમ હમ. જી. Positive Monday, Monday positive. હમ. જી. હમ. જોઈએ છે. Yes yes. હમ હમ
નહીતર એક સોમવાર જો ન ગમતું તો કોઈક એમ ન કે કે ભાઈ એ ડિંડક બંધ કરો, અમને ક્રાઇમ આપો, કોઈએ કીધું? બલકે બધાએ કીધું welcome welcome, બહુ સારું બહુ સારું.
હમ હમ હમ. જી.
અને એ કેટલા બધા આયામો કરે છે, ગ્રીન ફિલ્ડથી માંડીને બધા રોપા વાવો, તિલક કરો, ફલાણું કરો, કેટલું એનું નામ છાપું સાહેબ, તુલસી વાવો ને સાહેબ હું તો કહું પ્રયોગોમાં ચરમસીમા છે દિવ્ય ભાસ્કરની કામકાજ, સલામ મારવી પડે.
રાઈટ. તુલસી વાવો. હમ. જી. હમ હમ હમ. જી જી.
છાપું તો એને કહેવાય સાહેબ કે તમને ક્યાંક પ્રયોજે સારી જગ્યાએ, પછી તમે ન સ્વીકારો કે અથવા તો ઓછું કરો એ તમારી ધૂન છે, પણ તમારો ગાઈડ તો કરવો જોઈએ કોઈ માણસ, કોઈ કહેવું તો જોઈએ.
હમ. જી. હમ. જી.
તો અમારી ઈચ્છા એવી છે કે એ તો બહુ મોટું છાપું છે ને આ બધા જેટલા પણ મેં નામ લીધા અથવા તો નામ નથી લીધા એ છાપા તો જાયન્ટ્સ છે સાહેબ, સમજી લો.
હમ
એટલે એની તો હારે આપણે તોલે ન આવીએ, પણ આપણે ખિસકોલી જેવું છે રામ સેતુમાં, અમે કાંકરી નાખી દેવું, જે થવું એ થાય.
હમ જી જી હમ જી
એટલે આવી સરસ પરિકલ્પના છે, ભગવાન કરે ને એ બધું પાર પડે.
હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર અને આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સર નવા હેડલાઇન માટે.
નમસ્કાર જી, નમસ્કાર, thank you જી.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી થોડા દિવસોમાં આપના સુધી પહોંચી રહ્યું છે એક સ્વજન કહી શકાય એ રીતનું નવા રંગરૂપમાં આવી રહ્યું છે headline news, અને તે જેમાં તમને મળશે અનેક જાતની પોઝિટિવિટી, કારણ કે આજકાલ એવો લોકોનો પણ ક્યાંક ને ક્યાંક પર્સપેક્ટિવ થઈ ગયો છે કે ન્યૂઝ મીન્સ નેગેટિવ, તે તમામની વચ્ચે અત્યારે એક પોઝિટિવિટી લઈને આવી રહ્યું છે, સ્વજન બનીને આવી રહ્યું છે headline news.
પાણી આપને ચાપ.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.